નમસ્કાર મિત્રો, હું વાસણા રામજી ખેડૂત જગત ચેનલમાં આપ બધાનું ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નાના ડેરી ફાર્મની મુલાકાતે આવ્યા છે અને પોતે યંગ જનરેશનની અંદર છે, અત્યારે બિઝનેસ તરફ આગળ વધ્યા છે અને સાથે સાથે ભાઈ એના તબેલાની અંદર વાત કરીએ તો સારી નસલની ગાઉ અને ભેંસોનું છે પાલન પોષણ કરે છે. પણ મહત્ત્વની વાત એ છે કે ભાઈ ખેતી સાથે એમણે પશુપાલન અપનાવ્યું, પણ એક પ્રાઇવેટ જોબ છોડીને એમણે પશુપાલન તરફ છે એ આગળ વધ્યા છે. તો શા માટે એમણે પશુપાલન અપનાવ્યું, ત્યાર પછી એમનું દૂધ ઉત્પાદન કેટલું છે, ત્યાર પછી એમની માવજત શું છે, આપણે એમના મુખેથી જ આ તમામ માહિતી છે એ લઈશું. અને પરિચયની એમની વાત કરું તો કે એમનું નામ છે બાંભણિયા સુરેશભાઈ, ગામ કંધેવાળિયા, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ. સુરેશભાઈ, અમને સૌથી પહેલાં એ વાત જણાવો કે ભાઈ તમે જ્યારે પશુપાલનની શરૂઆત કરી, કયા વિચારથી શરૂઆત કરી તમે પશુપાલનની?
હા, ને નોકરી કરતા હતા ને તે હારો એક બે ભેંસું હતી, પછી કીધું એક બે ગાયું લેવી, કીધું પેલા ટ્રાય માર્યું, કીધું કેમ થાય છે એમ.
હા હા, એટલે કે તમે જ્યારે પહેલાં પ્રાઇવેટ સેક્ટરની અંદર જોબ કરતા હતા, એમાંથી તમને એમ થયું કે ભાઈ એકથી બે ભેંસું અથવા ગાવું રાખીએ અને પશુપાલન આપણે કરીએ, તો ત્યારે તમારે આગળ કેટલી પશુની સંખ્યા હતી?
હા હા, ત્યારે મારી પાસે 4 હતી.
4 હતી. અને ધીમે ધીમે તમને પશુની અંદર નફો દેખાણો, એટલે તમે વ્યાપારી દ્રષ્ટિએ છે પશુપાલન છે એ અપનાવ્યું છે.
હા, ચાલુ.
તો અત્યારે હાલમાં તમારી પશુની સંખ્યા કેટલી?
પશુની સંખ્યા આમ 5 ભેંસું છે, 4 ગાયું છે અને 4 વાસળિયું છે, 3 પાડિયું છે.
હા હા, એટલે કે નાના મોટી તમારે આગળ પશુઓ છે કે 15-17ની સંખ્યાની અંદર પશુઓ છે.
હા,
હવે જે તમારે કે હાલમાં પશુઓ છે એ કઈ નસલના કહેવાય? દાખલા તરીકે હાલો આપણે ભેંસું છે તો તમે કઈ નસલની છે રાખો છો?
ભેંસું છે આપણી પાસે જાફરાબાદી.
જાફરાબાદી. તો કેમ જાફરાબાદીની તમે પસંદગી વધારે કરી?
કાંઈ નહીં, એનું હોય ને વેસવા ટાણે એના ઝાઝા પૈસા આવે અને વીઆઈ તરીનું દૂધે 10-12 લીટરથી જ ચાલુ થાય.
હા, અને બીજા નંબરમાં જોઈએ તો ઘણા પશુપાલકો એવું ઈચ્છતા હોય છે કે ઝાઝા નફા માટે ભાઈ લાંબા સમય સુધી દોવા દેવું હોય, તો તમારા તબેલાની અંદર તો જાફરાબાદી ભેંસો અને સારું દૂધ ઉત્પાદન આપે અને લાંબા સમય સુધી દોવા દે, એટલે કે જ્યાં સુધી તમે મૂકો ત્યાં સુધી દોવા દે.
બધી ભેંસો આપણી પાસે એવી જ છે, આપણે હાથે મેકવાની, કાં લગી દોવા દે, દૂધ ખારું થઈ જાય, તમારે સા ખારો લાગે ને કાં લગી દોઈ લેવાની છૂટ
હા હા, હવે તમારું કહેવાનો મતલબ એવો છે કે આપણે જ્યાં સુધી મૂળો મૂકો ત્યાં સુધી આપણને દૂધ ઉત્પાદન આપે.
આપે. હા,
પછી એની અંદર તમે ગાયોની સંખ્યા કીધી કે એ તમારી કઈ નસલની ગાવું છે?
એ બધી એસએફ છે આપણી.
એચએફ ગાવું છે. એટલે કે આપણે અહીંની છે કે બહારથી લઈ આવેલા છો?
હા, બધી અહીંની લોકલ જ લીધેલી છે.
લોકલ. તો કેમ તમે લોકલની પસંદગી વધારે કરી છે?
લોકલ બહારથી લાવવામાં સાહેબ એવું થાય કે એ અહીં આવીને સેટ મળ્યું ન મળ્યું, વધારે પડતી બીમાર પડે.
હા
અને જે આપણી પાસે 4 ગાયો છે એ બધી અહીંથી જ લીધેલી, એ કોઈ જાતનું હજે કોઈ જાતની બીમારી નહીં થાય.
હા, એટલે કે તમારા જે સમયગાળામાં તમારા અનુભવને ધ્યાનમાં રાખીને તમે કીધું કે ભાઈ મેં આ સ્થાનિક લોકલ ગાયું પસંદ કરી છે, અને એ એ કારણે છે કે ભાઈ આપણા વાતાવરણમાં એનો ઉછેર થયેલો હોય છે અને આપણને દૂધ ઉત્પાદન સારું આપે છે.
હા હા હા,
તો હાલમાં તમારે જે ગાયું છે એની અંદર હાઈસ્ટ દૂધ ઉત્પાદન કેટલું છે એક ગાનું?
એક ગાનું બધા મારી પાસે પહેલા વેતર જ છે.
બધા પહેલા વેતરના છે.
એટલે કે આપણે ગણો તો કે 8-9 લીટર છે તમને દૂધ આપે છે.
બધી ગાયું રહે ને 8-9 લીટર દૂધ આપે.
8-9 લીટર આપે છે. એટલે કે પહેલાં વેતરે અહીંની આપણે લોકલ ગાવું છે કે 8થી 9 લીટર દૂધ આપે છે.
હા,
ત્યાર પછી તમે ડેરીએ જ્યારે દૂધ આપો છો ત્યારે તમે શું ભાવ આપો છો ગાવું અને ભેંસું બંનેનું?
ગાયોનું છે એ મારે 40 રૂપિયા લેખે લીટર અને ભેંસુના મારે 11 ફેટ આવે છે.
હા હા, 11 ફેટ આવે ભેંસુના.
હા હા, 10 લીટર દૂધ હોય બે ભેંસુનું.
હા, એટલે કે તમને ગાયું અને ભેંસુમાં રાખવામાં તમને તમારી દ્રષ્ટિએ કયું પશુ છે આપણે વધારે રાખવું જોઈએ?
મારી પાસે તો બે સરખા જ છે અને બે સારા જ છે.
બે સરખા. એટલે કે સુરેશભાઈ એમના અનુભવે વાત કરી કે ભાઈ એમની આગળ જે નસલ પસંદગી છે એ બહુ સારી એવી છે. શા માટે? તો કે લાંબુ દોવા દે છે, ફેટ સારા આવે છે, એનો રેટ પણ સારો મળે છે. તો નાના તબેલાની અંદર છે કે તમે શરૂઆત કરી તો અત્યારે એક મહિનાની અંદર તમારી ઇન્કમ અંદાજે કેટલી મળતી છે તમને?
75થી 80 હજાર રૂપિયાનું દૂધ ભરાવે સામાન્ય.
સામાન્ય તો અત્યારે તમારે 75થી 80 હજાર છે.
હા,
હવે એની અંદર ખર્ચો બાદ કરતા ચોખ્ખો પ્રોફિટ તમને કેટલા પર્સન્ટેજ મળતો હશે?
35-40 હજાર કોરા વધે, બધું હાવ હાવ બધો ખર્ચો કાઢી નાખીને તો.
35થી 40 હજાર. એટલે કે જ્યારે તમે પ્રાઇવેટ જોબ કરતા હતા ત્યારે માત્ર એક ફિક્સ ઇન્કમ મળતી હતી, પણ એની જગ્યાએ છે કે ભાઈ પશુપાલન અપનાવ્યું એટલે કે તમને એક લાંબા ઇન્કમ તરફ છે એ તમે આગળ વધ્યા.
હા
તો આજે પશુપાલન તો તમે કર્યું, પણ એની અંદર ઘણીવાર છે કે ભાઈ દૂધ ઉત્પાદન સારું આવતું હોય, ફેટ સારા આવતા હોય, આપણને સારી આવક થતી હોય, એ તો આપણે સારી સારી બાબતોની વાત કરી, પણ ઘણીવાર છે આમાં બીમારીઓ પણ આવતી હોય છે. તો તમારી દ્રષ્ટિએ અત્યારના સમય દરમિયાન કોઈ બીમારી હોય જેથી પશુપાલકો ઘણીવાર કંટાળી જતા હોય છે?
સાહેબ, એમાં એવું છે કે મારી પાસે જે ગાયું રહે, ભેંસ્યું રહે ને, એમાં કોઈ જાતની હજી લગી કોઈ બીમારી આવી નથી.
હા
અને હું એક દિવસે ને એક દિવસે 500 ગ્રામ ગોળ એક ઢોરને સાંજે પલાળી દઉં ને સવારમાં પાઈ દઉં.
હા, એક દિવસ ને એક દિવસ પર પશુને 500 ગ્રામ પર પશુને પલાળેલો, અને આપવાનો કઈ રીતે?
હા, 500 ગ્રામ. હા, સાંજે પલાળી દેવાનો, સવારમાં એને આપી દેવાનો,
એટલે કે સાંજે પલાળે ને એ 12 કલાક પછી સવારમાં એમને ખાણદાણ છે અથવા એમને તગારામાં રાખી અને એમને આપી દેવાનું.
પાઈ દેવાનો. હા, પાઈ દે. હા,
તો એનું રીઝન શું, શા માટે તમે આપો છો?
દૂધ સારું રહે, ટૂંકમાં ઢોર વાઘોલે સારું, બીમાર ઓછું પડે.
હા હા, એટલે કે તમે જે વધારે ગોળ આપો, એમનું દ્રાવણ આપો, પણ એક ધ્યાનમાં રાખવાનું કે ભાઈ એમને 12 કલાકનું છે એ પલાળે રાખવાનું, ત્યાર પછી પશુને આપવાનું, જેથી કરીને પૂરતા પોષક તત્વો મળી રહે, સારું વાઘોલ આવે, સારું દૂધ ઉત્પાદન આવે અને બીમારી.
હા, અને કેલ્શિયમ કોઈ દી ન ઘટે.
હા, મહત્વનું હોય છે પશુપાલનની અંદર છે વિયાણ પછી કેલ્શિયમ ઘટતું હોય છે અમુક પશુને, તો એક કેલ્શિયમ છે પૂરું થતું હોય છે.
હા,
ત્યાર પછી એમ તમે ઘણી વ્યવસ્થા જોઈ તમારી, પણ તમે થોડુંક સાદું બાંધકામ રાખ્યું છે, એનું કારણ શું?
મજા આવે હેરવા ફેરવવાની.
એટલે આપણને અનુકૂળ આવે અને પશુ એવું છે કે જે કુદરતી વાતાવરણ સાથે સેટ થયેલું હોય, એટલે એને સાદું બાંધકામ હોય, સાદું વાતાવરણ મળે તો અનુકૂળ.
હા, એક ને એક ઠારે બાંધીને સાહેબ તો ઘણી એમ થાય ઈતરડા ગીંગોડા ને એવું આવે, ઘડીક 2-5 કલાક બહાર બાંધે વાહરવા, પછી તડકો થાય એટલે પાછા અંદર લઈ લે.
હા હા
એમાં વધારે ઢોરને મજા આવે, નો છોકરો ગંદકી થાય કે વધારે મજા આવે બેસ્ટ.
હા, એટલે કે થોડીક ચોખ્ખાઈ રહે, ત્યાર પછી માખી મચ્છર ઈતરડી છે એના પ્રશ્નો પણ ઓછા રહે.
હા, હાવ ઓછા.
એટલે કે પશુપાલન એક એવું છે કે એકથી બે જગ્યાએ હરતું ફરતું રહે તો તંદુરસ્ત પશુ આપણે જોવા મળે.
હા હા,
હવે આમાં ખાણદાણ તમે કેટલા ટાઈમ આપતા હશો?
ખાંડ લાણ સવાર સાંજ બે ટાઈમ.
સવાર ટાઈમ બે ટાઈમ.
હમ.
પછી તમે એની અંદર કોઈ ભડકું નાખતા હો, પછી પલાળો છો કે કઈ રીતનું આપો?
કોરું જ દઈ.
કોરું જ આપી દેવાનું.
હમ.
તો કેમ પલાળતા નથી?
કાંઈ નહીં, પલાળી તો બગાડે જ વધારે, ઉડાડે જ વધારે.
હા, એટલા માટે કે ભાઈ તમે એમને આપણે ભાષામાં કહીએ ને ભાઈ એમને ફિક્સ સોળેલું આપી દો તો એ આજુબાજુ બગાડ થતો હોય છે, એટલા માટે આપણે એમને કોરું આપીએ.
હા, બગાડ વધારે.
અને ઘણા પશુપાલકો એવું પણ કરતા હોય છે કે ભાઈ આ એક ઝડપથી છે પશુ આરોગી જતું હોય છે, જેના કારણે છે કે ભાઈ કોરું આપતા હોય છે અને કોરું પોતે પાચન કરવામાં પણ ઝડપી થતું હોય છે. આ ઉપરાંત સુરેશભાઈ છે કે તમે ઘણીવાર બહારથી ગાઉ લઈ આવતા હોય, જાણ્યું હોય, સાંભળ્યું હોય, તો એમાં ઘણા રોગો આવતા હોય. તમારી દ્રષ્ટિએ કોઈ એવો ધ્યાનમાં આવેલો રોગ ભાઈ તમારા તબેલામાં ન આવ્યો પણ વર્તમાનમાં જોવા મળતા એવા કોઈ રોગો?
ના, માં ધ્યાનમાં નથી આવેલું.
હા, આ મહત્વની વાત છે કે ભાઈ જો રોગો તો ઘણા બધા આવે છે, પણ આજે સુધી એમનો તબેલો છે તંદુરસ્ત દૂધ ઉત્પાદન સાથે સંકળાયેલો છે. અને ભાઈએ સરસ મજાનો એમનો અનુભવ છે આપણે સુધી શેર કર્યો. ભાઈ યંગ જનરેશન છે અને પોતે પશુપાલન કરે છે કે જેમાંથી એને સારી એવી ઇન્કમ મળે છે. એ માટે ભાઈ એમણે પ્રાઇવેટ સેક્ટરની જોબ મૂકી અને પશુપાલન અપનાવ્યું છે. એટલે અત્યારના નવા જનરેશન જે લોકો બિઝનેસની શોધમાં હોય એ સુરેશભાઈ આગળથી એક પ્રેરણારૂપ સાબિત થાય છે કે ભાઈ હવે આપણે ખેતી સાથે એક આ વ્યવસાય પણ અપનાવ્યો જેવો, જેથી એમની આર્થિક ઇન્કમ વધતી હોય છે. એટલા માટે જો મિત્રો અમારો વિડીયો છે અવારનવાર તમારા સુધી છે, એ અવારનવાર લોકોની મુલાકાત લઈને તમારી સમક્ષ અમે મૂકીએ છીએ. એની માટે અમારી ચેનલની છે એકવાર અચૂક મુલાકાત લ્યો.